તો વિજયભાઈ આવી જાઓ, જેને જમવું હોય એ. વિજયબેન જમવું હોય તો પર્સ. તો ભાઈ જુઓ, અહીંયા આપણે ગાડી લઈ લીધી સર્વિસ રોડ ઉપર અને અહીંયા રિંગ રોડ ઉપર ટ્રાફિક લાગ્યું છે કમોદનું. અહીંયા આટલો બધો ટ્રાફિક નહીં હોય. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે તમે જોયું એ રીતે આપણે આઈસર ભરીને સાણંદથી અહીંયા અસલાલી લાઈન મૂકી દીધું હતું અને અત્યારમાં વાગી ગયા સવારના પાંચ. અને જો આપણે ગાડીમાં અગરબત્તી પણ કરી દીધી મેલડીની અને અહીંયા પાર્કિંગમાં જ છે આપણું આઈસર. તો હવે અહીંયાથી નીકળીએ આપણે અને આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બધા દર્શન કરી લો માતાજીના. તો હવે અહીંયાથી ભાગીએ આપણે. તો ભાઈ જુઓ, આપણે અસલાલીથી નીકળ્યા તેને કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા છીએ રામોલના ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો મિત્રો, આ છે રિંગ રોડ ઉપરનો રામોલનો ટોલ પ્લાઝો અમદાવાદ. અને સવાર સવારનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. સવાર સવારનો મતલબ હજી પરોઢિયું થયું છે, આપણી ભાષામાં જે કહેવાય એ પરોઢિયું. હજી મસ્ત મોર્નિંગ તો નથી થઈ. તો ટોલ ક્રોસ કરી વધીએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચવા આવી ગયા દાસ્તાન સર્કલ. આ છે દાસ્તાન સર્કલ. આ રસ્તો જો સીધો એકસો આઠ નરોડા બાજુ, જે એકસો આઠ નો હબ છે મિત્રો. અને આને કઠવાડા સર્કલ તરીકે પણ ઓળખાવામાં આવે છે, કેમ કે આ રસ્તો જતો રહે સીધો કઠવાડા બાજુ અને આપણે કન્ટિન્યુ સીધા ચાલ્યા જવાનું છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો જુઓ, આપણે અમદાવાદથી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી ગયા મોટા ચિલોડા સર્કલ. અને અહીંયાથી આપણે સીધું જ જવાનું છે. આપણે માલ ભર્યો છે ખેડ બાજુનો, જે આપણે ઈડર બાજુ આવ્યું, ખેડ કરીને ગામ છે ત્યાં. તો આપણે સીધે સીધા ચાલ્યા જઈશું હજી. તો અહીંયા નીચે આપણે ગાડી ઉતારી હતી ચા પાણી કરવા માટે. અહીંયા પાછળ એક જગ્યાએ ચા સારી બને છે, એટલે મેં કીધું અહીંયા ગાડી ચા પીએ. એટલે ચા પીવાના લીધે આપણે ગાડી નીચે લીધી હતી, નકર આપણે સ્ટેટ હાઈવે જ ચલાવવાની હતી. તો ચા પાણી પણ થઈ ગયા આપણા, એટલે હવે કન્ટિન્યુ ચાલ્યા જઈશું.
તો ભાઈ જુઓ, આપણે પકવા આવ્યા મોતીપુરા સર્કલ. અહીંયા મિત્રો ક્યારેક ક્યારેક ટ્રાફિક લાગે છે. આજે જોઈએ ટ્રાફિક છે કે કેમ, ત્યાં પહોંચે ભાઈ ખબર પડે. હિંમતનગર, હિંમતનગર ભાઈ જોઈ લો. તો ભાઈ આપણે મોતીપુરા સર્કલ થી અંદર આવ્યા રહ્યા. આ રસ્તો જતો રહ્યો હિંમતનગર બાયપાસ બાજુ. ઈડર જવું હોય તો એ બાજુ જવાય. આપણે આ ટ્રાફિક થોડો ક્રોસ કરીએ, આગળથી આપણે રાઈટ સાઈડ લેવાની છે. આપણે ખેડ કસ્યા થઈને ખેડ ખેડ જવાનું છે, એટલે અહીંયાથી સીધે સીધા જ ચાલે જઈશું. તો મિત્રો આ રસ્તો જુઓ જતો રહ્યો હિંમતનગર સિટીમાં. હિંમતનગર સિટીમાં છ ટાયર ગાડીની નો એન્ટ્રી છે, મોટી ગાડીની. અને આપણે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ. આ રસ્તાને મારા ખ્યાલથી મિત્રો સરકારી જીમ કે એવું કંઈક કહેવાય છે. સરકારી ચાર રસ્તા કે સરકારી જીમ ચાર રસ્તા એવું કંઈક છે આ. હવે કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો એકચ્યુઅલમાં શું કહેવાય એમ. બાકી આપણે તો યાર રસ્તા બધા જોયેલા હોય મિત્રો, એમ કે ક્યારેક ક્યારેક આવવાનું હોય એટલે હવે દરેક ગામ ગામડાના રસ્તા કે એવું એટલું બધું તો આપણને પાક્કું યાદ ના હોય કે આ ચોકડીનું નામ શું છે કે શું કહેવાય એમ. અહીંના લોકલ માણસ હોય એમને વધુ ખબર હોય. બાકી આપણને એટલી ખબર પડે કે આ ચોકડીથી સીધો રસ્તો આમ ગયો કે આમ ગયો. જે હું જાણું છે મને બાકી ખબર હોય તો જ હું મારા ઓડિયન્સ મિત્રોને કહેતો હોય કે આ રસ્તો આમ ગયો. બાકી મને ખબર ના હોય તો હું બીજાને નથી કહેતો. હવે આગળ આવશે હિંમતનગરનું માર્કેટ યાર્ડ. હિંમતનગરનું માર્કેટ યાર્ડ ક્રોસ કરીને આપણે સીધે સીધા ચાલ્યા જવાનું છે. અત્યારનો કંઈક નજારો આ રીતે આવે છે મિત્રો. માર્કેટ યાર્ડમાં તેજી લાગે છે, બધા મગફળી ભરી ભરીને આવી ગયા છે ટ્રેક્ટરો વાળા, જોઈ શકો છો મગફળીના ટ્રેક્ટરો લગાવ્યા છે. અને આ છે હિંમતનગરનું માર્કેટ યાર્ડ. હવે માર્કેટ યાર્ડ ક્રોસ કરી લીધું આપણે અને સીધા સીધા ચાલ્યા જઈશું. હવે તો ભાઈ જો આપણે ખેડો આઈસર ખાલી કરીને નીકળી ગયા. તો ત્યાંથી એ ભાઈએ એવું કીધું કે તમે હવે રિટર્ન આ બાજુ હિંમતનગર બાજુ ના જશો, અહીંયાથી એક રસ્તો બતાવ્યો છે જે ગાંભોઈ થઈને સીધો રણાસન થઈ અને રખિયાલ દહેગામ બાજુ નીકળી જાય. તો આપણે નવો રૂટ આજે લીધો છે રિટર્નમાં. તો જોઈએ હવે ક્યાં કરીને કાઢી છે ગાડી. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ આપણે ડુંગરા બુંગરા બધું ક્રોસ કરી અને આપણે પહોંચવા આવ્યા છીએ ગાંભોઈ. ગાંભોઈ પહેલા કંઈક આવું નારું આવ્યું છે, આ નારું ક્રોસ કરીએ છીએ. તો ભાઈ અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ આ છે રણાસન ચોકડી.
Continue on Gujarat State Highway.
અને અહીંયા આપણે જમવાની કોઈ ગણતરી નથી આજે, અને નાસ્તો કરવા માટે આપણે આઈસર રાખ્યું છે. તો અહીંયાથી ક્યાંક નાસ્તો બાસ્તો વ્યવસ્થિત કરી પછી આગળની જર્ની સ્ટાર્ટ કરી લઈએ. તો ચલો ભાઈ, જે કોઈને નાસ્તો કરવો હોય આવી જાઓ, હમણાં નાસ્તો કરતા આવીએ પહેલાં. તો વિજયભાઈ આવી જાઓ, જેને જમવું હોય એ. વિજયબેન જમવું હોય તો પર્સનલી આવી જાઓ, પહેલાં જમી લઈએ. તો મિત્રો આપણે ગયા હતા તો નાસ્તો કરવા માટે, પણ જમવાનું સારું હતું એટલે આપણે જમી જ લીધું પછી, અને જમીને આવતા રહ્યા આપણી ગાડી ઉપર. તો હવે અહીંયાથી વધે મિત્રો આગળ, હજી આપણે કિલોમીટર ઘણા કાપવાના બાકી છે, એટલે હવે અહીંયાથી નીકળીએ. પછી આવે આ હરસોલ ચોકડી, જોઈ શકો છો. આપણે બપોરે જમવા ઉભા રહ્યા ત્યાંથી જમીને કન્ટિન્યુ ચાલે આવીએ છીએ મિત્રો, ક્યાંય ગાડી રાખી નથી પછી. અને અત્યારે જસ્ટ પહોંચી ગયા હરસોલ ચોકડી. તો જોઈ લો હરસોલ ચોકડીનો નજારો કંઈક આ રીતે આવે છે. તો હવે અહીંયા ગાડી રાખીશું ચા પાણી પીવા માટે, અને અહીંયાથી ચા પાણી કરી પછી કન્ટિન્યુ ચલાવીશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ રખિયાલમાં એન્ટર કર્યું આપણું આઈસર. રખિયાલ રખિયાલ યા રખિયાલ ક્રોસ કરીએ. તો ભાઈ ડેગામાં એન્ટર કરી લીધું આઈસર આપણું.
મોજમાં થાય.
ડેગામ ક્રોસ કરીએ તો આપણે પેલા રોડે આવતા હતા એ રસ્તો આખો ક્રોસ કરી આવતા રહ્યા આપણા ટ્રાફિક વાળા દેશમાં.
મૂકી ગયા
જોઈ લો, આ છે આપણો ટ્રાફિક વાળો દેશ, મતલબ આપણો અમદાવાદનો રિંગ રોડ. તો અહીંયા રસ્તો બને છે, એના હિસાબે થોડું ટ્રાફિક છે અહીંયા. તો આગળ હવે શી ખબર કેટલો ટ્રાફિક નડશે. રિંગ રોડ ઉપર તો આમ બી ટ્રાફિક હોય છે જ તે. તો હવે અહીંયાથી ટ્રાફિક ચાલુ થશે એટલે ધીમે ધીમે ટ્રાફિક ક્રોસ કરીએ અને વધીએ આગળ ધીમે ધીમે. મિત્રો, જુઓ, અત્યારે આપણે પહોંચવા આવી ગયા અસલાલી સર્કલ અને આપણે ગાડી ભરવા જવાનું છે સાણંદ. ઓર્ડર આવી ગયા આપણે, તો એ ભાઈએ કીધું કે તમે સાણંદ આવી જાઓ, ગાડી અત્યારે ભરવાની છે. તો આપણે ગાડી ભરવા માટે જઈએ છીએ સાણંદ. તો જોઈએ ત્યાં આગળ જઈને ક્યાંનું ભરાય છે. તો આપણે હજી જો આ અસલાલી સર્કલથી સીધે સીધા ચાલ્યા જઈશું, જઈએ સાણંદ કારખાને, જોઈએ ક્યાંનો માલ ભરે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, અહીંયા આપણે ગાડી લઈ લીધી સર્વિસ રોડ ઉપર અને અહીંયા રિંગ રોડ ઉપર ટ્રાફિક લાગ્યું છે કમોડનું. અહીંયા આટલો બધો ટ્રાફિક નહીં હોતો ક્યારેય, પણ આજે ટ્રાફિક છે, શેનો છે ખબર નહીં, પણ ટ્રાફિક બહુ છે. તો હવે ટ્રાફિક ક્રોસ કરી હવે જઈએ ભરવા માટે. જો આપણે એક ટ્રાફિકમાંથી છૂટ્યા અને અહીંયા બીજા ટ્રાફિકમાં ભરાઈ ગયા બાકરોલ ટોલ ટેક્સ ઉપર આવીને. જોઈ શકો છો, બાકરોલ ટોલ પ્લાઝા ઉપર ટ્રાફિકની લાઈન છે. લગભગ વીસ મિનિટ થઈ જાય, ધીમે ધીમે લાઈન ચાલે છે. તો જોઈએ હજી ક્યારે આપણે ટ્રાફિક પાર કરી લઈએ રહીએ છીએ. અને ગાડી ભરવાની પણ ઉતાવળ છે, ત્યાંથી પણ ફોન આવે છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં પહોંચીએ છીએ. તો મિત્રો જુઓ, આપણે ખરાખરીનો બધો ટ્રાફિક ક્રોસ કરી અને અત્યારે પહોંચી ગયા ગીબપુરા. તો ગીબપુરા ક્રોસ કરીએ હવે અને હજી અહીંયાથી જવાનું છે સાણંદ ભરવા માટે. તો જોઈએ હજી કેટલા ટાઈમમાં પહોંચીએ છીએ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા ડોંગા કંપનીમાં ગાડી ભરવા માટે અને પાછળ આપણી ગાડી પણ લોડિંગ કરવાની ચાલુ થઈ ગઈ. તો હવે જોઈએ ક્યાંનો માલ ભરાય છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.